મંતર મંતર સાધુ મંતર કરો મારા લાડલડીને કોઈ તો મનાવો મારા.
હાય યુટ્યુબ ફેમિલી, બધાને આપણા વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. અને જોઈ શકો છો, રાકેશ બારોટનો ભણ્યો જોરદાર સોંગ ગાય છે મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક, શેર કરજો મિત્રો. જોઈ શકો છો, રાકેશ બારોટનો ભણ્યો સોંગ ગાય છે મિત્રો જોરદાર. તો રાકેશ બારોટનું સોંગ ગાય છે મિત્રો, તમે જોઈ શકો છો. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો આવા આવા વિડીયો જોવા મળશે મિત્રો. તો ચલો, ભારત માતા કી ટિક્કી મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં. ભારત માતા કી જય.
આમંત્રણને માન આપીને ગુજરાતનો ટહુકતો મોલ્લો એમ કહેવાય કે રાકેશ બારોટ અને એનો ભાણેજ જય બારોટ આવ્યો છે. જોઈ લો એની શકલ, નાનપણનો રાકેશ બારોટ જોઈ લો, જોવો હોય તો.
મંતર મંતર સાધુ મંતર કરો મારા લાડલડીને કોઈ તો મનાવો મારા.
હે યંતર મંતર જાદુ મંતર કરો માણારા.
લાડલડીને કોઈ તો મનાવો મારા.
મિત્રો, તમને કેવો ગમ્યા વિડીયો એ કોમેન્ટ કરજો મિત્રો. અને તમને કેવો લાગે છે રાકેશ બારોટ જેવો અવાજ મિત્રો, તમને લાગતો હોય તો મિત્રો કોમેન્ટ કરજો, શેર કરજો મિત્રો વિડીયો. તો ચલો, બીજા વિડીયોમાં આપણે મળીએ છીએ મિત્રો. અને જોરદાર વિડીયો લઈને આવી ગયા છીએ મિત્રો આપણે બીજો. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો, આપણે બીજા વિડીયોમાં મળીએ છીએ મિત્રો. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલને લાઈક કરજો મિત્રો. ત્યાં સુધી આપણે મળીએ બીજા વિડીયો.